નારાયણ નારાયણ શ્રીમન શ્રીમન નારાયણ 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 શ્રીમન ભજમન નારાયણ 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 ભજમન ભજમન નારાયણ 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 ભજમન. બોલે તે બીજો નહીં, પરમેશ્વર પોતે. અને જે સાંભળી રહ્યા છે એ પણ પરમેશ્વર પોતે છે. શ્રોતા વક્તા એ સર્વની અંદર મારો નારાયણ વિરાજે છે. શરીર નાના મોટા હોય, આકૃતિ જુદી જુદી હોય, પણ મારો નારાયણ એ તો સર્વની અંદર એક જ તત્વ છે. બાપ નારાયણ સર્વવ્યાપક છતાં પણ મારી દૃષ્ટિમાં એવો કોઈક દોષ છે કે જેથી કરીને સર્વની અંદર નારાયણના દર્શન કરી શકતો નથી. દૃષ્ટિ તો ત્યારે સુધરે, ત્યારે પવિત્ર થાય, જ્યારે જીવનમાં સતત સત્સંગ મળે ત્યારે. અને સત્સંગ કોને કહેવું? બોલવું, ગાવું એ બધું બરાબર છે ને કરવું જોઈએ, પણ સત્સંગ એને કહેવાય કે જે પોતાના અંતઃકરણમાં મારો નારાયણ જે વિરાજી રહ્યો છે એ નારાયણના ગુણગાન અંતરથી જે ગાય છે એનું નામ ભક્ત છે, એને સંત કહેવાય. જ્યાં સુધી હું અને તમે અંદર બેઠેલો નારાયણ એની સાથે જ્યાં સુધી મારો સંબંધ નથી ત્યાં સુધી ભલે સત્સંગ કર્યા કરું, શું ફળ મળે બાપ? ગાવાથી બોલવાથી થોડું જ પરમાત્મા દોડીને આવે. ભગવાન તો ત્યારે આવે જ્યારે અંતઃકરણ શુદ્ધ હોય ત્યારે આવે મારા બાપ. ભગવાન રામજીને કહેવું પડ્યું, નિર્મલ મન મોએ ભાવે, છલ કપટ રહિત મન. જેનું મન શુદ્ધ છે એની આકૃતિ પણ પવિત્ર અને શુદ્ધ હોય બાપા, કારણ કે શુદ્ધ મન છે. એની દ્રષ્ટિ આપણે જોઈએ તો દ્રષ્ટિમાં પ્રેમ, કરુણા દેખાય, કારણ કે મન શુદ્ધ છે. હું અને તમે બધું કર્યા કરીએ છીએ, મંદિરોમાં જઈએ, ગંગાજીમાં સ્નાન કરીએ, તીર્થોમાં તો દરરોજ આપણે જઈએ છીએ, કારણ કે ભગવાન એટલા બધા રૂપિયાની ટ્રેકો ભરી ભરી ફગાવે છે, બધા કોથળા ભરી ભરી ઘરમાં રાખે છે અને બધા તીર્થોમાં રોજ જાય છે. હું તો ક્યારે ગયો નથી, પણ લોકો એવું વાતો કરે છે કે તીર્થોમાં બહુ ગળદી, બહુ ગળદી, કેટલી ભગવાનની કૃપા. પણ તીર્થ એને કહેવાય કે જે પોતાના અંતઃકરણને તીર્થ બનાવે એ તીર્થ છે. તમારામાં દોષ કયા છે એ દોષને જોવું અને જોયા પછી એ દોષને કાઢવાની કોશિશ કરવી, એનું નામ પુરુષાર્થ છે. એનું નામ પુરુષાર્થ. જ્યાં સુધી હું મારા દોષ ન કાઢું ત્યાં સુધી તો ભલે હું બોલ્યા જ કરું, ગાયા જ કરું. જ્યારે દોષ નીકળે ત્યારે મારો અંતઃકરણ શુદ્ધ થાય, ત્યારે મારો અંતઃકરણ પવિત્ર થાય અને ત્યારે સિયારામમય સબ જગ જાય. દોષ નીકળી જાય, મન શુદ્ધ થઈ જાય, ત્યારે આખો જગત, આખો સંસાર બ્રહ્મ સ્વરૂપ જ છે. કોઈ એવો પદાર્થ નથી કે જે મારા ભગવાનથી અલગ હોઈ શકે. ભેદ ક્યારે ઉત્પન્ન થયો? જ્યારે અજ્ઞાનરૂપી અંધકારમાં જ્યારે આપણે જીવન જીવીએ છીએ ત્યારે બધું ખોટું દેખાય છે.
જગત ખોટું છે, સંસાર ખોટું છે, બધું ખોટું છે. તમે સાચા બની જાઓ તો બધું સાચું જ છે, કંઈ ખોટું નથી. જે મારો નારાયણ રચના કરી છે એ બહુ સુંદર રચના કરી છે મારા માટે, તમારા માટે. મારો દોષ છે એટલે બધાની અંદર હું દોષને જોયા કરું છું, બાકી તો સંસાર સારો છે, જગત સારો છે. રામને, કૃષ્ણને, વામન ભગવાનને, કશ્યપ મહારાજને, એ બધાને આખર તો સંસારમાં જ આવવું પડ્યું છે ને. સંસારથી અલગ ન હતા. લગ્ન કર્યા, ધર્મપત્ની, પ્રજા ઉત્પન્ન કરી, તેથી કંઈ માનવ ખરાબ થતો નથી. માનવ ક્યારે ખરાબ છે? જ્યારે એની મનની વૃત્તિ ખરાબ છે ત્યારે માનવ ખરાબ છે. કપડાથી કે માળાઓથી માનવ માનવ કહેવાતો નથી. માનવ ત્યારે કહેવાય કે જ્યારે એના ભાવ અતિ પવિત્ર અને શુદ્ધ હોય ત્યારે એ માનવ છે. ભગવાન આગળ રોજ એવી પ્રાર્થના કરવી જોઈએ કે હે નારાયણ, જગતમાં કોઈ દુઃખી ન હોય, જગત સુખી હોય, જગત સુખી હોય. અને જગત સુખી હોય તો તમે પણ જગતમાં છો, તમે પણ સુખી છો, તમે કંઈ અલગ તો નથી ને મારા બાપ. ખાલી હૈયું પોળું કરીને ભગવાન પાસે પ્રાર્થના કરવી છે કે હે નારાયણ, હું તો આજે છું અને કાલે નથી, પણ મારો જગત તો અખંડ છે, એ સુખી રહે, એ સુખી રહે. એવી જે પ્રાર્થના અંદરથી ભાવના છે તો મારા બાપ, મારો રામ ભાવને ભૂખ્યો છે, મારો કૃષ્ણ ભાવનો ભૂખ્યો છે. જેના શુદ્ધ ભાવ છે ત્યાં શ્રી હરિ વિરાજે છે. ભગવાનને ગોતવાની દોડવાની જરૂર નથી મારા બાપ, તમારો ભગવાન તમારી અંદર જ બિરાજમાન છે. અયોધ્યામાં, પ્રયાગમાં, મથુરામાં, ગોકુળમાં જાઓ, ખુશીથી જાઓ, પણ જો ભગવાનની જરૂર હોય તો તમારી અંદર ભગવાન છે, તો બહાર નથી. કારણ કે તમે પોતે ચેતન છો. તીર્થો જળ છે, મૂર્તિ આપણે પથ્થરમાંથી બનાવી છે, પણ આ તો ચેતન છે મારા બાપ, બધું ચેતન છે, બધા સિયારામમય છે. આખો જગત બ્રહ્મ સ્વરૂપ જ છે, બ્રહ્મથી અલગ કોઈ તત્વ જ નથી. જે આપણે પથ્થર કહીએ છીએ એ પથ્થર બ્રહ્મ સાથે જોડેલા છે, કારણ કે એમાંથી મૂર્તિ પ્રગટ થાય છે. પાણી બ્રહ્મ સ્વરૂપ છે, શિવ સ્વરૂપ છે, આ દેહ બ્રહ્મ છે, કારણ કે પાંચ તત્વોથી બનેલું આ શરીર એ બ્રહ્મ છે. એ બ્રહ્મને થોડુંક વંદન કરતા શીખો તો ખરા મારા બાપ.
જે મળે તે, જે પદાર્થ હોય, જે જીવ હોય તે એને વંદન કરો. જેણે જેણે વંદન કર્યા મારા હરિને ગમ્યા છે મારા બાપ. અને જે વંદન કરે એના જીવનમાં કોઈ દિવસ આંટી ન હોય મારા બાપ. હું અહીંયા જાઉં, અહીંયા ન જાઉં. હા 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 હા, નારાયણ, આ આટલી આંટી, આટલો પાપ જીવનની અંદર. અરે સત્સંગ ન તો કદાચ સત્સંગ રાખ્યો હોય ને એ ન કહી શક્યો હોય, પણ ખાલી કન ઉપર અવાજ આવે કે ફલાણી જગ્યાએ સત્સંગ છે, તો હું તો એમ કહું કે દોડીને જવું જોઈએ કે સત્સંગ છે. સત્સંગને જુઓ. સત્સંગ બ્રહ્મ સ્વરૂપ છે, રામ રૂપ છે, કૃષ્ણ સ્વરૂપ સત્સંગ છે. જો સત્ય નથી તો કંઈ નથી. આ જીવન જ વૃથા છે. સત્ય વિનાનું જીવન જ વૃથા છે મારા બાપ. જેની પાસે સત્ય છે એની પાસે તો મારા બાપ મારો રામ હાજરા હાજર છે, કારણ કે સત્ય વિરાજમાન છે. રામ સત્ય છે, કૃષ્ણ સત્ય છે, હું અને તમે એ પણ સત્ય છીએ, કારણ કે મારી અંદર તમારી અંદર નારાયણ વિરાજે છે. આ તો શરીરનો ભેદ ક્યારે છે આવ્યો કે જ્યારે અજ્ઞાન પ્રાપ્ત થયો, અંધકાર જ્યારે પેદા થયો ત્યારે હું અને તમે જુદા પડ્યા કે આ ફલાણા ભાઈ છે, આ ફલાણા ભાઈ છે, આની સાથે ગમે છે, આની સાથે નથી ગમતો. આ હા હા નારાયણ, આવું બને? તમે માનવ છો, શુદ્ધ માનવ છો, આની પાસે ગમે ને આની પાસે ન ગમે, આ કેટલો અજ્ઞાન. વિચાર કરો મારા બાપ, આ કેટલી જડતા કહેવાય. બોલવા વાળા માણસો, ગાવા વાળા માણસો જો એમ કહેતા હોય કે 15 વર્ષ માથે બંગલાનું ભર્યો કર્યો તો એના દીકરાના લગ્નમાં મારે નથી જવું. હવે 15 વર્ષની વાત એ આંટી આજે ઊભી થઈ. વિચાર તો કરો, આ કેટલું જ્ઞાન કહેવાય કે અજ્ઞાન? હું બોલું છું, ગાઉં છું, સંભળાવું છું અને મારા જીવનની આવી રીત, આવી પરિસ્થિતિ, આવા મારા વિચાર. વિચાર ઉપર તો જીવન છે બાપ. તમે કદાચ સત્સંગમાં ન પહોંચી શકો, પણ તમારા વિચાર સારા હોય તો તમે સત્સંગમાં જ બેઠા છો. વિચાર શુદ્ધ. સંતોની ચરણ રજ આંખમાં આંજો. ચરણ રજનો અર્થ થાય છે સંતોના સૂક્ષ્મ વિચાર એ જીવનમાં ઉતારો, એ રજ છે.
તમે બધા ઈશ્વર સ્વરૂપ છો, મારા નારાયણ સ્વરૂપ છો. હું તો વારંવાર તમને વંદન કરું છું કે જે તમને આટલી પ્યાસ છે, સત્સંગમાં આવ્યા છો કામકાજ છોડીને, ધન્ય છે તમારા જીવનને. પણ એટલું તો જરૂર કહેવું પડે મારા બાપ, અંતકરણને શુદ્ધ કરવા માટે સતત પુરુષાર્થ કરતા રહેજો. જીવન આજે છે ને કાલે નથી, આજે છે અને કાલે નથી. ઘણી વખત એવા દાખલા બને કે કાલે તો અમે ભેગા હતા અને આજે ગયો ગયો. આ આપણો જીવન છે. તો કહેવાનો મતલબ એ છે મારા બાપ, જીવનને શુદ્ધ કરવા માટે, પવિત્ર કરવાને માટે, મનને શુદ્ધ કરવા માટે, આચરણને શુદ્ધ કરવાને માટે સત્સંગ અને સંત સમાગમ. ઝરપરામાં તો કેટલા સંતો છે બાપ, એ બધા વાડીના કામ, તમારા વેપાર કરી અને એક બે કલાક કોઈક દેવદાસ બાપા કે મંગો બાપા કે આ મારો બાપા, એની પાસે, નામ ભૂલી જાઉં છું, એની પાસે બેસો, આશાનંદ બાપા, થોડી વાર બેસો, આ બેઠા કવિ કાક, એની પાસે બેસો, થોડી વાર બેસો, થોડી વાર સત્સંગ કરો, થોડી ચર્ચા. હું તો એમ કહું કે તમે મારા બાપ છો, વડીલ છો, હું કહેતો નથી, પણ તમારે એટલો વિચાર જરૂર કરજો, ક્યારેક ક્યારેક એને પ્રશ્ન પૂછો, એને ક્યારેક પ્રશ્ન પૂછો, એને વંદન કરી, પ્રણામ કરી અને પછી ધીરે રહીને એને પ્રશ્ન પૂછો કે મને અહીંયા સમજાતું નથી, તમે સમજાવો. તો એનું અંતર ખુલે, એનું હૃદય ખુલે અને એ જે શબ્દ ભક્તિ રસમાંથી જે શબ્દ નીકળશે એ તમારા હૈયાને, મારા નારાયણને પહોંચશે. એટલા માટે સત અને જેણે જેણે સત્સંગ કર્યો છે એને પોતે પોતાને જોવું જોઈએ કે મારામાં આંટીઓ છે. જો આંટી દેખાય, મન છે એ દર્પણ છે, તમારો મન તમને કહી દેશે કે તમે ક્યાં ભૂલ કરો છો, ક્યાં તમારી આંટી છે, ક્યાં તમને ધાગ છે. એ તમારો મન આરીસો છે અને મન તમને કહી દેશે. અને જ્યારે તમારો મન તમને કહે કે આ મારી ભૂલ છે, આ મારી આંટી છે, ત્યારે એને થોડી થોડી હરિનામ સ્મરણ કરતા કરતા આંટીને કાઢવાની કોશિશ કરજો. શુદ્ધ વિચાર, શુદ્ધ આચરણ. મારા રામને, મારા કૃષ્ણને શુદ્ધ આચાર, શુદ્ધ વિચાર ગમે છે મારા બાપ. બાકી બીજું તમે કપડાં હજારો રૂપિયાના પહેરો તોય જરૂર નથી એની. મારા રામને કોઈ તમારા માળાઓની કોઈ જરૂર નથી, કોઈ મંદિરની જરૂર નથી, કોઈ મૂર્તિની જરૂર નથી. મારી પાસે એક પાર્ટી આવી, કહેવું ન જોઈએ છતાં આજ કહું છું. મને કીધું કે બાપા, તમારા માટે થોડોક મંદિર જેવો અહીંયા કરી દઈએ તો મૂર્તિ રાખી દઈએ ને પ્રતિષ્ઠા અમે કરી દઈએ તો શું? મેં કીધું કે આ શરીર છે ને એ જ મારું મંદિર છે. અંદર બેઠેલો મારો નારાયણ વિરાજમાન છે, એટલે તો હું બોલું છું ને તમે આવ્યા છો ને આપણી સત્સંગની ચર્ચા થઈ. મારે કંઈ જોતું નથી બાપ, મારે કોઈ વસ્તુની જરૂર નથી, કારણ કે આવો સુંદર શરીર આપી દીધો છે, હવે મારે લેવું શું? અને આ સંસારની જંજાળમાંથી મને મુક્ત કરી નાખ્યો. હજી કેટલી કૃપા, કેટલી કૃપા માનું એની કે ચોવીસે ચોવીસ કલાક હરિભજન હરિભજન હરિભજન, નિત નિત હરિભજન. ક્યારેક ધુંધારાથી આવે, ક્યારેક પાંચુટિયાથી આવે, ક્યારેક કાઠરાથી આવે, ક્યારેક ભાડાથી આવે. ત્રીજો દિવસ આખો દિવસ સત્સંગ ચાલ્યો, આખો દિવસ હરિરસ બોલ્યા, દેવિયાણ બોલ્યા, રામાયણ માથે બોલ્યા. હજી મને શું જોઈએ? વિચાર તો કરો, હવે મારે શું જોવાનું આ સંસારમાંથી? આવી આવી વસ્તુ મને મળ્યા કરે છે, હવે સંસારમાં શું કહું કે મને આ ખામી છે? કઈ ખામી મને? નામ હરિનામ. જેણે જેણે પરમાત્માના નામને પકડી રાખ્યો છે એના કાર્ય બધા કરવા વાળો તૈયાર જ છે, તૈયાર જ છે. તમે એનું જાપ કરો, એની મૂર્તિનું ધ્યાન કરો, સ્મરણ કરો, અને તે જ્યારે તમને એવું થશે કે મારે આ કરવાની ઈચ્છા થઈ, એટલે કોઈને કોઈ સંત તમારી પાસે આવશે કે ઈચ્છા ન કરજે બાપ, ઈચ્છા ન કરજે, દેવાવાળો આપી દેશે બધું. એટલે તરત જ સમજણ આવી જાય કે ઈચ્છા ન ખપે. ઈચ્છાને તો ગીતા ગર્વ વાંકમાં ઈચ્છાને હડકઈ કૂતરી કહી છે. ઈચ્છાની લાર બહુ ખરાબ છે. તમે ઈચ્છા કરો ને એ ઈચ્છાનું કારણ જ આ 84 લાખ જોની છે, એ વાસનાઓ છે, અને એ વાસનામાંથી મુક્ત થવાને માટે આ સત્સંગ છે. અનેક વાસનાઓ હું અને તમે સેવ્યા કરી છે. મારે આ કરવું છે, 2 વર્ષ રહીને લગ્ન કરવા તેની ચિંતા આજે તમારો મન એ ચિંતા અને વ્યાધિ ઉપાધિ કર્યા કરે કે આટલું ભેરું કરી લઈને 2 વર્ષે છોકરાને લગ્ન કરવા છે. આ ઉપાધિ છે બાપ. આજનો દિવસ સત્સંગ કરી લ્યો, ઈચ્છાને જડમૂળથી કાઢવાની કોશિશ કરો, અને ઈચ્છા ત્યારે નીકળશે જ્યારે કોઈક સંત સમાગમ મળશે અને સતશાસ્ત્રનો અભ્યાસ કરશો, અને ત્યારે તમારી જડમૂળથી ઈચ્છાઓનો નાશ થઈ જશે. પણ એટલી વાત છે કે એમાં તમારે પૂરેપૂરું ઉતરવું પડશે.
એ નક્કી સમજી લેજો. માથે માથેથી જ્યાં સુધી કરશો ત્યાં સુધી કંઈ પણ મળવાનું નથી મારા બાપ, કોઈ પણ નહીં. પણ જ્યારે એની અંદર ઉતરી જશો, સંતના હૃદયમાં તમારો વાસ થશે, શાસ્ત્રોની અંદર તમે ઉતરી જશો, ત્યારે સમજી લેજો કે મારો નારાયણ જાગૃત થઈ ગયો છે. મારો અંદર બેઠેલો નારાયણ એ જાગૃત થઈ ગયો છે, એ પુકાર કરે છે. હા, તો તમે બધા ઈશ્વર અંશ છો, તમે કોઈ સાધારણ નથી મારા બાપ. ઈશ્વરના, હું તો તમને કહું છું કે તમે પોતે નારાયણ છો. હું તમને વારંવાર વંદન કરું છું કે જે સત્સંગમાં આવી રહ્યા છો, પણ સત્સંગ ટીકાવજો. ખાલી જીમી શીરો ખાઈ અને પછી વળી વાડીમાં અને ભેંસોમાં ન પડવાનું. પછી એને થોડુંક રગડવાનું, અંદર મનથી એને થોડુંક રગડવાનું. માખણ ક્યારે નીકળે? જ્યારે દૂધ દહીં જ્યારે ભેગું થાય અને ત્યારે એનું મથન કરો ત્યારે માખણ નીકળે. એવી રીતે તમે જે સાંભળો એનું જરા મનન કરતા રહેજો. મનન કરશો એટલે મન શુદ્ધ થશે. ધંધુકારી ભાગવતની કથા એક પ્રેતન જોની હતી, પ્રેત જોની હતી. પણ જ્યારે ગોકર્ણ મહારાજે કથા સાંભળી અને એક એક દિવસની કથા અને સતત એ 24 24 કલાક એક એક પ્રશ્નનું મનન કર્યા જ કર્યો, મનન કર્યા કર્યો. ઘણા તો એમ કે વાંસમાં કેમ રહે? એ આ શરીર જ વાંસ છે અને સાત ગંઠિયું આમાં પડી છે મારા બાપ, આમાં જે છૂટા નથી થઈ શકતા. આ શરીર જ વાંસ છે અને એ શરીરની અંદર જ ગાંઠો છે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, ઈર્ષા, આ બધું એની અંદર છે. પણ એ તો મારો નારાયણ બિરાજમાન છે ને, એટલે બધું શાંત છે, શાંત છે. જેણે જેણે મારા પરમાત્માનો આશ્રય લીધો છે એ તમામ બધા ઈર્ષાને મૂકી દીધી, નિંદાને મૂકી દીધી, ક્રોધને મૂકી દીધો અને 24 24 કલાક હરિભજનમાં લાગેલા હતા. અને આજ એની સમાધિઓ પૂજાય, આજ એની મૂર્તિઓ પૂજાય, આજ એની છબીઓ પૂજાય છે મારા બાપ. ગાવાથી બોલવાથી કંઈ થતો નથી. હું બોલ્યા કરું પણ જ્યાં સુધી મારો મન મલિન છે ત્યાં સુધી કાંઈ કામ આવવાનું નથી, એ નક્કી સમજવાનું મારા બાપ. મન શુદ્ધ કરવા માટે સત્સંગ છે, મન શુદ્ધ કરવાને માટે ધ્યાન છે અને મન શુદ્ધ કરવાને માટે માનસિક સેવા છે. ફાવે તો કરજો, ન ફાવે તો તમારી મરજી. જય સીતારામ, સીતારામ, જય જય સીતારામ.